આમાં તો સાબુદાણા છે.
લોટ હશે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અરે, તમે તો બહુ મોટી રોન કાઢી. 9 વરસ ગલીની વાહે રહેતા હતા, દેખાણાય નહીં, કાંઈ હેળ ન હુજવા દીધી. 9 9 વરના છોકરા થઈ ગયા. હતા ક્યાં તમે અત્યાર સુધી? ને તમારા ઘરવાળાને કહી દેજો કે જમીનમાં છે ને બેન દીકરીને હરખે હરખો ભાગ આપે.
શેનો ભાગ? આ બાપની મિલકતમાં દીકરીઓએ ભાગ ન મંગાય.
જોયું લાલજી, મારી ભાભીના કેટલા ઉચ્ચ વિચાર છે. ભાઈ મારો બાકી લાવ્યો ભાભી.
તો સાચું જ તો કીધું.
એમાં એવું છે કે સવી, તારો જીભડો છે ને એવડો છે અને આનો જીભડો છે ને એવડો છે, સમજી? એટલે ભાઈ છે ને તારો ગાંડો, ઈ ટક્કરની લાવ્યો છે. હાલ.
અરે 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 દીકરા, ચાલો ચાલો, દાદાને પગે લાગો, ચાલો.
દાદાજી.
જય શ્રી કૃષ્ણ બાપુજી.
જય શ્રી કૃષ્ણ દીકરા, બેસ. દીકરા, આજે હું થોડી ચિંતામાં છું.
બાપુજી, ચિંતા? શેની ચિંતા?
તમે બધા તો પોતપોતાના માળામાં ગોઠવાઈ જશો, પરંતુ મારા માળાનું શું?
હે?
હે નહીં, મારા માટે એક ચટાકેદાર મમ્મી ગોતી આવો, એટલે બધા પોતપોતાના માળામાં ગોઠવાઈ જાય.
ઊભી થતો, રસોડામાં હાલ તો, થોડું કામ છે. જેવા છો એવા દેખાવમાં, શાંતિ રાખો.
મેં શું કર્યું?
તમારી જમીનની ગાડી પાટા ઉપરથી ઉતરી ગઈ, ઉતરી ગઈ. તમે લોકો જમીનના સપના જોવાનું બંધ કરો હવે.
એ વકીલ, ધીમે ધીમે હો, ગમે એમ થાય જમીન લેવાની જ થાય છે.
આ બોલી શકે છે?
બોલી શકે છે એટલે આ માણસ હાલી શકે છે, ચાલી શકે છે, આ બધું કરી શકે છે. આ ત્રીજી રોન કાઢી, ત્રીજી રોન કાઢી અમારા ભાઈએ. અંતર્યામી નીકળ્યા અમારા નાના ભાઈ.
તમે હું કયો છો?
ઈ એના ઉપર આપણે પછી અલગથી બેઠક કરશું વકીલ. હવે કરવાનું શું છે ઈ કયો.
તમને કેટલા દિવસથી કીધું છે કે બેનનો અંગૂઠો લઈને આવો, એટલે આ જમીન વેચાઈ જાય, એટલે તમે છૂટા ને હુંય તમારામાંથી છૂટો.
તમારે અંગૂઠો જોવે ને, અંગૂઠો તમને મળી જશે. અત્યાર સુધી આ બે વહીવટ કર્યો છે, હવે વહીવટ હું કરીશ. તમે જાઓ. તમે બે ભાઈઓ આ વકીલને ચા પાણી ઉપર પૂછતા નહીં, સમજ્યા?
કોકે હાસુ જ કીધું છે, ભાઈઓ ભાઈઓમાં છેલ્લે સીટરિયો નાનો ભાઈ જ નીકળે. હાલો. આવો મોટા ભાઈ. હા. મારા હાળા કેવા વરસાદના ઘરમાં લપાઈને હુઈ ગયા, જો તો મોટા ભાઈ.
એ તું મોર થા, આજ તો સવીનો અંગૂઠો લેવાનો થાય છે.
આજે સવીનો લવ તો બકે અંગૂઠો. આવી જાઓ. ક્યાં ગઈ સવી? આ જમના હુતી એના લાલા હારે. આ રહી સવી, સવી મળી ગઈ. આવી જાઓ, આવી જાઓ. આવો ધીમે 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 ધીમે. લાવો, ખોલો.
આ ગઈ વખતે સવીનો પગનો નિશાન લઈ લીધો હતો ને, આવી ગયો અંગૂઠો, મારો સિક્કો.
એ એ, કોણ છે? મોટા ભાઈ, તમે?
અરે અરે.
મોટા ભાઈ.
હું છું.
મારો હાથ પકડ લો.
એ સીટરિયા, શું કરો છો? મારી ઓલી શરતી કરવા આવ્યા?
અરે પણ અમે અંગૂઠો લેવા આવ્યા હતા.
આ હોટલ કો અંગૂઠો લેવા આવ્યા? ઓળખું તમને.
અરે પણ અમે અંગૂઠો, રમણીક, અંગૂઠો.
ઓળખું તમને, ઓળખું સીટરિયા. એટલે અમારી વહુને લાવતો નતો હું. મને ખબર હતી તમારી, તમારા લખણની ખબર હતી.
અરે અંગૂઠો લેવા આવ્યો તા આનો અમે.
હવે અંગૂઠો બાપુનો કેમ નો લીધો, બેનનો કેમ નો લીધો? અને મારી વહુ તમને દેખાય નહીં? લુકાવ.
એ પાપી!
પાપી કોમા?
ખોટો આરોપ નાખમાં.
હવે નજરે દેખાઈ ગયું, બોલો માં હવે.
અરે પણ રમણીક, આ અંગૂઠો આપણો જમીન.
હવે સાના માના બેહો, લુખાવ સીટરિયા.
હું તમને એટલે જ ના પાડતી હતી, મારે અહીંયા નથી રહેવા આવવું.
હા, મારી ભૂલ હતી તો હાસી હતી, મને થોડી ખબર.
આપણો માળો વિખાઈ ગયો.
હવે ખાઓ.
તારો બેન ખૂબ ખૂબ આભાર. આમ જો.
તમે મોટા છો, શરમ કરો શરમ.
અરે અમે અંગૂઠો.
હવે ભાઈની શરતી કરો છો અને અંગૂઠા વાંચાવ છો.
હાલો.
નીકળો.
આ હાથમાં કાગળિયા કેના હતા કે હેળ ન હોજી?
તને એટલે પેલા કીધું તું કે કાનાને હારે સુવડાવે છે, કાના સુઈ જાય અહીંયા.
હું ફૂલ્લી તમારી સાઈડ આવી જવા માંગુ છું. જો આ જમીનનો સોદો થાય ને તો મારા 10% રાખજો.
અરે 10 ટકાની ક્યાં કરો છો? બાકીના 90% અમારે કેમ લેવા ઈ કયો ની?
આ કાગળમાં તમારા ત્રણેય હાળાની સહી કે અંગૂઠો લઈ લો ને, એટલે આ જમીનનું બધું મારા ઉપર છોડી દો પછી. અને મારા 10% ભૂલાય નહીં હો પાછા.
અરે 10 ટકાની ક્યાં કરો, તમને મારે 11% દેવાના છે અને તમારા નામનું એક નારિયેળ વધારવાનું છે મારે. હાલ છવી.
આનું થાય કે ઓલાનું થાય, પણ મારું તો થઈ જ જવું જોઈએ.
હાલ છવી હાલ. જો તો બે ખાટલે પડ્યા છે એકલા. હવે થોડો નાનો આની હારે હુવે, બિચારા બે રખડી ગયા છે. પણ આપણે આપણું કામ કરી લઈએ. હાલ જલ્દી. કાગળિયા લાવ, કાગળિયા લાવ.
લાલજી, આમ તો જોવો.
આ હું આના અંગૂઠામાં સિંધરીઓ કેમ બાંધી?
હા.
ઓય બાપ, એક કામ કર, ખજૂરનો અંગૂઠો પકડ. હે, આના હાથમાં સિંદરી.
ડીકો ડીકો, તમે અમને હું ગાંડા સમજ્યા છે?